બ્રજમાં આગળ વાત કરીએ તો અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની કારનો આંતરવાનો પ્રયાસ. ગત મોડી રાત્રે ધારીના દુધાળા ગામ નજીક બની છે આ ઘટના. સોમનાથથી પરત ફરતી વખતે કાર પર ધોકાથી હુમલો કરવામાં આવ્યો છે. રાત્રે 10એક વાગ્યાની આસપાસ આ ઘટના હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. સમગ્ર ઘટનાને મુદ્દે હજુ સુધી પોલીસ ફરિયાદ નથી થઈ. પ્રતાપ દુધાત જિલ્લા પોલીસ વડાને રૂબરૂ મળીને અને રજૂઆત કરી શકે છે તેવી હાલ માહિતી સામે આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરેશ પરમાર ફોનલાઈન પર જોડાયા છે. પરેશ, ગત રાત્રિ દરમિયાન પ્રતાપ દુધાતની ગાડી પર હુમલાની આ ઘટના પ્રકાશમાં આવી છે, શું વધુ માહિતી?
જી બિલકુલ, અમરેલી જિલ્લા કોંગ્રેસના જે પ્રમુખ છે અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત છે તેમની કાર આંતરવાનો પ્રયાસ ની ઘટના સામે આવી છે. જોકે ગત મોડી રાત્રે ધારીના દુધાળા ગામ નજીક આ ઘટના બની હોવાની માહિતીઓ મળી રહી છે. જોકે સોમનાથથી પરત ફરી રહેલા પ્રતાપ દુધાતની કાર પર ધોકા વડે હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. રાત્રે 10એક વાગ્યા આસપાસ આ ઘટના બની હોવાની માહિતીઓ મળી રહી છે. સમગ્ર ઘટના મુદ્દે ધારીના જે પીઆઈ છે જાડેજા અને પ્રતાપ દુધાતના ડ્રાઈવર વચ્ચે આ થયેલ ટેલિફોનિક વાતચીતનું રેકોર્ડિંગ પણ સામે આવ્યું છે. જોકે આ સમગ્ર ઘટના મુદ્દે હજુ સુધી પોલીસ ફરિયાદ આપવામાં નથી આવી. પ્રતાપ દુધાત અમરેલી જિલ્લા પોલીસ વડાને રૂબરૂ મળી અને આ તમામ જે ઘટનાની છે તે રજૂઆત કરી શકે છે. જી
આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો ગત રાત્રે 10 વાગ્યાની આસપાસ આ ઘટના બની હોવાની જો કે પ્રાથમિક માહિતી મળી છે. સમગ્ર ઘટનાને લઈને તેઓ પોતે રૂબરૂ જઈને રજૂઆત કરી શકે છે. સોમનાથથી પરત ફરતી સમયે કાર ઉપર ધોખાથી હુમલો કરવાની આ માહિતી સામે આવી છે. તો ગત મોડી રાત્રિ દરમિયાન આ હુમલાની ઘટના પ્રકાશમાં આવી છે. પ્રતાપ દુધાત જિલ્લા પોલીસ વડાને રૂબરૂ મળી શકે છે તેવી પણ હાલ પ્રાથમિક માહિતી સામે આવી છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની ગાડી ઉપર હુમલાની આ ઘટના બની હોવાની પણ માહિતી છે. રાત્રે 10 વાગ્યાની આસપાસ આ ઘટના બની છે. એ લોકો કોણ હતા તેને લઈને પણ હજુ સુધી કોઈપણ પ્રકારની માહિતી સામે નથી આવી.